રાજકોટ કૈલાસધામ મંડળ તરફથી આજરોજ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. સવારે ભક્તિનગર સર્કલ નજીક ગાયત્રીનગર ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. શિક્ષણને અગ્રેસર રાખવા અને યુવાનો વધુને વધુ શિક્ષણ મેળવી દેશનું અને રાજકોટનું નામ રોશન કરે તે હેતુસર આ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા માટે અશોકભાઈ ચંદારાણા અને તરુબેન ચંદારાણાએ જહેમત ઉઠાવી હતી.
કૈલાસધામ મંડળ તરફથી 1997થી આ સેવાકીય કાર્ય ચાલુ છે. લગભગ 3500 વિદ્યાર્થીથી વધુ વિદ્યાર્થીને આ વર્ષથી એક વિદ્યાર્થી દીઠ 7 ચોપડા આપવામાં આવે છે. આ સિવાય દર સોમવારે બાલાજી મંદિરમાં ગાંઠિયા અને જાંબુ આપવામાં આવે છે. 1997થી આ ચાલુ છે, 27 વર્ષ થયા. આમાં 3500 વિદ્યાર્થી મિનિમમ ભાગ લેશે. એક વિદ્યાર્થીને 7 ચોપડા આપવામાં આવે છે. આશરે 22,500 ચોપડા બનાવ્યા આપણે.
આ મારા પિતાજી અશોકભાઈ ચંદારાણા, માતાજી તરુલતાબેન ચંદારાણા, 1997થી આ સેવાકીય કાર્ય અમે ચાલુ કર્યું છે, જેમાં દર વર્ષે વર્ષમાં બે વાર આપણે આ ચોપડાનું વિતરણ કરી છે, જેમાં આશરે 3500 વિદ્યાર્થીઓથી વધુ વિદ્યાર્થીઓ આ વસ્તુનો લાભ લે છે. વિદ્યાર્થી દીઠ આપણે 7 ચોપડા આપી છે, એટલે આશરે 23,000 ચોપડા આપણે વર્ષમાં બે વાર આપી છે. આના સિવાય આપણે દર સોમવારે બાલાજી મંદિરે ત્યાં પ્રસાદ 97ની સાલ કે એનાથી પહેલાં મારા ખ્યાલથી આપણે દર સોમવારે અઠવાડિયે ગાંઠિયા, જાંબુ, જલેબી, ગાંઠિયા અને જાંબુ દેવામાં આવે છે. અત્યારે આશરે 3500 વિદ્યાર્થીઓથી વધુ વિદ્યાર્થીઓ આનો લાભ લેશે અને વર્ષમાં બે વાર એ લોકો લાભ લે છે, શિવરાત્રિના ટાઈમે અને જ્યારે સ્કૂલ ચાલુ થાવ ને ત્યારે જૂનમાં.